કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. તો એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, બધા માર્કેટના ભાવ જાણો. વિરમગામ એક હજાર ચારસો ને પાસઠ રૂપિયાથી એક હજાર સાતસો ને અગિયાર રૂપિયા. રાપર એક હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને એકાવન રૂપિયા. પાટડી એક હજાર ચારસો ને છાસઠ રૂપિયાથી એક હજાર આઠસો ને પિચોતેર રૂપિયા. સાવરકુંડલા એક હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયાથી બે હજાર ને એક રૂપિયો. રાજકોટ એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયાથી બે હજાર એકસો ને બાવીસ રૂપિયા. મોરબી એક હજાર ત્રણસો ને એકાણું રૂપિયાથી એક હજાર નવસો ને બોતેર રૂપિયા. ધારી એક હજાર પાંચસો ને તેત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને સિત્તેર રૂપિયા. ધ્રોલ એક હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને અઢાર રૂપિયા. પોરબંદર એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને બત્રીસ રૂપિયા. ઈડર એક હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર સાતસો ને પિચોતેર રૂપિયા. મેંદરડા એક હજાર ચારસો ને પાંચ રૂપિયાથી એક હજાર નવસો રૂપિયા. વિસાવદર એક હજાર પાંચસો ને પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને ચૌદ રૂપિયા. કાલાવડ એક હજાર ત્રણસો ને બે રૂપિયાથી એક હજાર નવસો ને બત્રીસ રૂપિયા. બાબરા એક હજાર પાંચસો ને સિત્તેર રૂપિયાથી એક હજાર નવસો ને બાવીસ રૂપિયા. જેતપુર એક હજાર ત્રણસો ને છ રૂપિયાથી બે હજાર ને તેર રૂપિયા. ભાવનગર એક હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયાથી બે હજાર ને વીસ રૂપિયા. તો જોઈએ આગળ, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. બોટાદ એક હજાર ત્રણસો ને બાવીસ રૂપિયાથી એક હજાર નવસો રૂપિયા. બાવળા એક હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયાથી એક હજાર સાતસો ને પચાસ રૂપિયા. વાંકાનેર એક હજાર ચારસો ને પચાસ રૂપિયાથી બે હજાર ને પચીસ રૂપિયા. અમરેલી એક હજાર છસો ને પચાસ રૂપિયાથી બે હજાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.